નમસ્કાર, Voice of Mahisagar news channel પર આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ મહીસાગર જિલ્લા કલેક્ટરશ્રીને સામાજિક સમરસતા મંચના કાર્યકરો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. પશ્ચિમ બંગાળ સંદેશખાલી ખાતે તાજેતરમાં થયેલ મહિલાઓ પર અત્યાચારને લઈ સામાજિક સમરસતા મંચ, વિશ્વ હિન્દુ પરિષદ તેમજ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરો દ્વારા જિલ્લા કલેક્ટરશ્રીને આવેદન આપવામાં આવ્યું, જેમાં સામાજિક સમરસતા પ્રમુખ દિલીપ પ્રજાપતિ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પૂર્વ જિલ્લા સેવા પ્રમુખ હિતેશ પ્રજાપતિ, તાલુકા સમરસતા સંયોજક અશોક ભોઈ, ગૌસેવા વિભાગ મનિંદર સિંહ, મહી હિન્દુ ધર્મ સેના પ્રમુખ ગૌરક્ષા સમિતિ ગ્રામ્ય કલ્પેશ પટેલ તેમજ સમરસતા વિપુલભાઈ ચૌહાણ સાથે આરએસએસ વિશ્વ હિન્દુ પરિષદના ગોકુલ શાહ, વિજય રાણા, હસમુખ ભોઈ, હાર્દિક પાઠક, કાજલ શાહ, જૈનિસ મોચી, સચિન સોની તેમજ કિરપાલ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા. હસમુખ ભોઈ, VM news, Lunawada.
સામાજિક સમરસતા મંચ મહીસાગર જિલ્લો અને વિવિધ સંગઠનો દ્વારા બંગાળમાં પીડિત મહિલાઓ અને બહેનોને જે અત્યાચાર થઈ રહ્યો છે તે બાબતે અમે કલેક્ટરશ્રીને આવેદન આપેલ છે અને એમને યોગ્ય ન્યાય મળે એવી અમે વિનંતી કરી છે.
શું નામ?
દિલીપભાઈ પ્રજાપતિ, વીરપુર, મહીસાગર જિલ્લા સામાજિક સમરસતા પ્રમુખ.